હાલો ગાઈસ, યશુભાઈ આવી ગયો છે નિશાળથી. વરસાદ આજ ફૂલ છે એટલે આપણી ગાડી આજ પડી છે. આજ આજ ગાડીને છે આરામ. જલ્યો નેહલબેન આવી ગઈ છે. જલ્યો આ નદી. Hello guys, good morning, welcome to my new blog. આજ આખી રાતથી વરસાદ ચાલુ છે ને અટાણે ચાલુ છે, અને તમને દેખાડ દઉં કેમ કે છોકરા ગયા છે ભણવા. જોઈ લ્યો ગાઈસ, આજ ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે રાતનો, પવન ચાલુ છે, તો કેટલી ઘડી ચાલુ રહીએ. હાલો ગાઈસ, આ વરસાદને કારણે આપણે ફેરો કેન્સલ થયો છે ને આપણે ગામમાં બધી બધી નદી આવી ગઈ છે. જોઈ લ્યો ગાઈસ, વરસાદ બાપો રહેવાનું નામ નથી લેતો અને આ ફૂલ એમ ફૂલ આવે છે, રાતનો ચાલુ ને ચાલુ છે વરસાદ. હાલો ગાઈસ, યશુભાઈ આવી ગયો છે નિશાળથી. વરસાદ આજ ફૂલ છે એટલે, અને જો આપણે નદી જોવા જાય છે હું ને યશુભાઈ, એટલે હાલો તમને દેખાડું નદી. જોઈ લ્યો ગાઈસ, અમારા ગામની નદી આવી ગઈ છે અને જોઈ લ્યો આ વાતાવરણ. કાંઈ યશુભાઈ, હું ને યશુભાઈ આવ્યા છે નદી જોવા અને પાણી એટલું બધું કઈ આવ્યું નથી ને યશુભાઈ આવી ગયા છે નિશાળથી. આજ કોઈ નતું નિશાળ? હે યશુભાઈ?
બે એક તો ત્રણ થા. એક એકને તેડી ગયા, અમે બે જ બચ્ચા, જેન્સી અને હું.
તઈ નતા. હા હાલ ભાઈ, બે છોકરા વધ્યા હતા એટલે બે ને લઈ આવ્યા. નેહલ ને નેહલ બેન નો આવી?
હા, બે હાયરે આવ્યા હતા, બે હાયરે આવ્યા હતા.
નેહલ બેન તમે બે આવી રહ્યા આવ્યા તો આવું પૂરું ને. મારો દીકરો આવી ગયો છે નિશાળેથી ભાઈ. હાલો ગાઈસ, હવે યશુભાઈ લુગડા બદલાઈ આવ્યા કેમ કે આ ભીનો થઈ ગયો છે, નિશાળેથી આવ્યો તે પલળી ગયો છે.
ક્યાં કરે ગયા?
જોઈ લ્યો ગાઈસ, યશુભાઈ હવે કપડાં બદલાવે છે કેમ કે રસ્તામાં આઈલો આવતો હોય ને આખો ધબધબાટી બોલાવતો હોય. કા યશુભાઈ? હે ભીંજાતો ભીંજાતો આવ્યો હતો ને? જોઈ લ્યો ગાઈસ, આપણી ગાડી આજ પડી છે. આજ આજ ગાડીને છે આરામ. જોઈ લ્યો ગાઈસ, યશુભાઈ આવી ગયા છે કપડાં બદલાવી. હવે શું કરવાનું? ટીવી જોવાની? હાલો હાલો જોવો, હાલો હાલો ગાઈસ, વરસાદ રોકાઈ ગયો છે ને ઘડિયાળમાં વાગ્યા છે ત્રણ. હવે આપણે ચા પાણી પી લે ગરમા ગરમ. ચા માંડ્યો છે બનવા. હાલો ગાઈસ, ચા થઈ ગયો છે કમ્પ્લીટ. હાલો આપણે હવે પી લે. વાહ ભાઈ વાહ, ઓહો હો, આવું બધું ચા, વાહ ભાઈ વાહ. ગાઈસ, આપણે ચા પાણી પી લીધા છે અને ગાડીને કાચ ખુલ્લો છે એ આપણે બંધ કરવા જાવો છે. વરસાદ ચાલુ જ છે. જોઈ લો ગાઈસ, આ ગાડીનો કાચ ખુલ્લો રહી ગયો છે અને વરસાદ એ ચાલુ છે હજી, એટલે આપણે એ બંધ કરવો જોઈએ. હાલો ગાઈસ, હજી વરસાદ ચાલુ છે ને આપણે ગીતા ગઈ છે નેહલબેન ને તેડવા અને નિશાળે આજ કેમ કે પાંચ વાગ્યા છે એટલે તેડવા જવી પડે, એટલે તેડવા ગઈ છે નેહલબેન ને. અને નદી આવી ગઈ છે, વધી ગઈ છે નદી. જોવો તમને નદી દેખાડજો. લઈ લ્યો ગાઈસ, નેહલબેન આવી ગઈ છે અને પાછળ ગીતા આવે છે. જોઈ લ્યો, નેહલબેન આવી ગઈ છે. જોઈ લ્યો આ નદી, જોઈ છે નદી કેવી આવી? અરે કાકા, નદી આવી આવ જોરદાર.
જોઈ લ્યો, નદી આવી છે, વધી ગઈ છે નદી અટાણે કમ્પ્લીટ. અને નેહલબેન ગઈ છે જોવા નદી કેવી હે. જોઈ લ્યો. હાલો ગાઈસ, વરસાદ પાણી છે એટલે આપણે દાળ ભાતનો પ્રોગ્રામ કરી ગયો હે, એટલે આપણે દાળ ભાત બનાવીએ. જોઈ લ્યો ગાઈસ, એક ચૂલે મૂકી દીધી દાળ અને એક ચૂલે મૂકી દીધા ભાત, બે કમ્પ્લીટ મીંડ્યો થવા. જોઈ લ્યો ગાઈસ, દાળ મીંડી ફ્રાય થવા, ચકાચક મીંડી બનવા. હાલો ગાઈસ, હવે આપણે દાળમાં મારવાનું છે ફ્રાય, એટલે એને જોઈ લ્યો હું હું આપણે જોઈ વસ્તુ એ તમને દેખાડું. જોઈ લ્યો ભાઈ, લસણ જોશે, મરચાં જોશે, તેલ જોશે અને ચટણી જોશે. પછી આમાં આપણે નાખી દેવાનું, ફ્રાય કરી દેવાનું. જોઈ લ્યો ગાઈસ, દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે અને ભાતે થઈ ગયા છે આપણે કમ્પ્લીટ. હવે આપણે કમ્પ્લીટ થઈ ગયું જમવાનું. જોઈ લ્યો, હજી વરસાદ ચાલુ છે, આ બંધ નહીં થાય જેવું લાગે છે મને. હાલો ગાઈસ, બહુ વરસાદ છે એટલે હવે આપણે જાય છે નદી જોવા કેટલીક આવી. હાલો તમને દેખ જોઈ લ્યો, આપણે છત્રી લઈ લીધી છે, આપણે ખોલીએ છત્રીને. પહેલા કમ્પ્લીટ છત્રી ખુલી ગઈ છે ને હવે આપણે જાય નદી જોવા. હાલો ગાઈસ, નદી તમને દેખાડી દીધી, હવે આપણે જમી લઈ. હાલો ગાઈસ, જમવાનું તૈયાર થઈ ગયું છે ને જોઈ લ્યો, બધા બેહી ગયા છે જમવાનું. નેલબેન કેવું છે ભાઈ જમવાનું? મસ્ત હે ને? હાલો ગાઈસ, આપણે જમી લીધું છે અને આપણે આ વિડીયો એ પૂરો કરીએ છીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.
जटाटवी
હાલો ગાઈસ, હવે આપણે ડ્રાયમાં.
जलप्रवाह पावितस्थले कलेवलम्ब्य लम्बितां भुजङ्गतुङ्गमालिकां।